ફરી એકવાર દાદાનું બુલડોઝર ગુજરાતમાં ફરી વળ્યું છે. ભાવનગરમાં ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ આજે કોર્પોરેશન દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ કામગીરીમાં અનેક મંદિર તો મસ્જિદો પણ હટાવવામાં આવી છે. ત્યારે આ કયા વિસ્તારમાં અને કઈ કઈ જગ્યાએ દાદાનું બુલડોઝર ફરી વળ્યું, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો ભાવનગરમાં ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ આજે દાદાનું બુલડોઝર છે તે ચાલ્યું છે, જેમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અનેક અડચણો બાદ આખરે બોર તળાવનું mega demolition શરૂ કરવામાં આવ્યું છે. બોર તળાવથી ધોબી સોસાયટીના વિસ્તારથી લઈને બેંક કોલોની તરફથી જવાના રસ્તા ઉપર mega demolition હાથ ધરાયું છે. ત્યારે આ મેગા demolitionમાં 4 મંદિર અને એક મસ્જિદને પણ તોડી પાડવામાં આવી છે. ત્યારે અગાઉ આ રોડ પરના demolitionને લઈને હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં આવી હતી. ત્યારે લાંબા સમય બાદ તેનો ચુકાદો મહાનગરપાલિકાના તરફેણમાં આવતા જ મેગા demolitionની શરૂઆત કરવામાં આવી છે. આ મેગા demolitionમાં ક્યાંય કોઈ અનિચ્છનીય બનાવ ના બને કે ક્યાંય કોઈ વિરોધ ના કરે તેને જ લઈને 70થી વધુ પોલીસ કર્મચારીઓ સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે. તો સાથે સાથે મહાનગરપાલિકાની કુલ 18 જેટલી ટીમો જે કામે લાગી છે. ત્યારે 18 મીટરનો આ રોડ ઉપર demolition હાથ ધરવામાં આવ્યું છે અને આ રોડ છે તે ખુલ્લો કરવામાં આવશે. ત્યારે આ demolitionની કામગીરીમાં પીઆઈ, પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારી અને ફાયર વિભાગની ટીમ પણ જોડે તૈનાત રાખવામાં આવી છે. ત્યારે મહત્ત્વની વાત એ છે કે આ રોડ ઉપર આવેલા 4 મંદિરો સહિત એક મસ્જિદ છે તે પણ તોડી પાડવામાં આવી છે. ત્યારે હાલ તો એવું કહી શકાય કે ભાવનગરના આ રોડ ઉપર કે જે અડચણરૂપ મંદિર મસ્જિદ હતા તેને હટાવવા માટે અને સાથે સાથે જે અન્ય મકાનો હતા તેને હટાવવા માટે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે.
ધોબી સોસાયટી ધોબી ઘાટથી બાલવાટિકા બોતાવ તરફનો જે રસ્તો છે અત્યારનો હાલનો, એ 18 મીટર ડીપી વાઇડ રોડ હોય, એમાં 85 84 દબાણો આવેલા છે, જેમાં ધાર્મિક તથા રહેણાંકી મકાનો છે અને એ હાલ demolition કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કોઈ કોર્ટ મેટર હતી?
કોર્ટ મેટર હતી, તરફેણમાં ભાવનગર મહાનગર તરફેણમાં ચુકાદો આવી ગયો છે.
લોકો કેવો સહયોગ આપે છે?
અત્યારે પૂરતો સહયોગ છે.
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.